નમસ્કાર મિત્રો, welcome to Gujju Vichar. આજના સમયમાં ભારત માટે વિદેશી સંબંધોની સૌથી મોટી પડકાર છે. DonaldTrump એ માત્ર ભારત માટે નહીં પણ આફ્રિકા, યુરોપ અને લગભગ દરેક દેશો માટે કોઈ ડર વગર Tariff લાગુ કરવાનું શરૂ કરી દીધું છે. તાજેતરમાં તમે જોયું હશે કે ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફવાળી ધમકી પછી ભારતે અમેરિકન બાઇક અને કાર પરથી ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડીને એમાં રાહત આપી છે, જેનો સીધો ફાયદો HarleyDavidson અને ટેસ્લાને થવાનું છે. કેમ કે એલોન મસ્ક સાહેબ માટે તો આજના યુએસમાં the unofficial president title ચાલી રહ્યું છે અને ભારતે જો એમની ટેસ્લાને સ્વાગત ના આપ્યું તો એમના ચાહકોની આરટીપીસીઆર રિપોર્ટ પોઝિટિવ આવી જશે. DonaldTrump જ્યારે ભારતની વાત કરે છે ત્યારે એ એક વાત જરૂર કરે છે, ભારત બહુ જ ટેક્સ લે છે. અને જો કોઈ પૂછે કે ક્યાં ભાઈ, તો ટ્રમ્પ સીધું બાઇકનું ઉદાહરણ આપે. એમને કેમ દુઃખ થાય છે? કારણ કે જ્યારે અમેરિકન બાઇક ભારતમાં આવે છે ત્યારે સો પર્સન્ટથી લઈને બસો પર્સન્ટ સુધી Tariff લાગે છે, પણ જ્યારે ભારતની બાઇક અમેરિકામાં જાય છે ત્યારે ઝીરો Tariff. અલબત્તા ટ્રમ્પ આ બધી વાતો માત્ર મનોરંજન માટે નથી કહેતા. એમનું સાહેબનું લક્ષ્ય સ્પષ્ટ છે, મેક અમેરિકા ગ્રેટ અગેન, અને ટૂંકમાં બાકી બધાને ટેક્સ ભરી જવા દેવો. એટલું જ નહીં પણ ટ્રમ્પ કાકા હવે યુરોપ પર પણ Tariff લગાવવાનું વિચારી રહ્યા છે અને ભારત પર તો પહેલાથી જ પાંચથી દસ ટકાનો પ્રહાર કરી ચૂક્યા છે. પણ ભાઈ, આપણું સ્ટોક માર્કેટ છે કે ભૂકંપના આંચકા, રોજ હિલી જાય. યુએસ માટે આપણું ટ્રેડ મહત્વનું છે, કેમ કે યુએસએ થોડા દેશોમાંથી એક દેશ છે જ્યાંથી આપણે વધારે નિકાસ કરીએ છીએ અને ઓછું આયાત. આપણા ઉદ્યોગપતિ પણ ચિંતિત છે. ઉદાહરણ તરીકે ઉદય કોટક સાહેબે તાજેતરમાં કહ્યું, "Time to India to prepare." કેમ કે ટ્રમ્પે કેનેડાને નથી છોડ્યું તો ભારતને કેમ કરી છોડે? એમને દેશપ્રેમ એટલો જ છે કે ફેશન સુપર માર્કેટમાં પણ મેડ ઇન યુએસએની ચીજો ખરીદતી પહેલા બે વાર વિચારે. હવે ભારતે એક મોટું પગલું ભર્યું છે. પીએમ મોદીની આગામી યુએસ મુલાકાત પહેલા ભારતે અમેરિકન બાઇક અને કાર પર ટેક્સ ઓછું કરી દીધું છે, કેમ કે જેથી ટ્રમ્પને લાગે કે ભારત માની ગયું અને સંબંધોને એક સારો માહોલ બને. પણ એ સાથે ભારતે એક ચતુરાઈ કરી, સીધા પચાસ પર્સન્ટથી ઝીરો પર્સન્ટ નથી કર્યું, હળવે હળવે પાંચથી દસ ટકા ઘટાડી દીધું. આ છે the art of the deal. હવે પ્રશ્ન એ છે કે જે ભારતે નિર્ણય લીધું છે એ તમે કેવી રીતે જુઓ છો? આ શું એક ઝડપી નિર્ણય હતો કે ટ્રમ્પ સાથે સારા સંબંધો બનાવવા માટે એક યોગ્ય સ્ટ્રેટેજી? તમારું મંતવ્ય નીચે કોમેન્ટમાં લખો. જુઓ, TradeWar તો ચાલુ જ છે, પણ આપણે મસ્તી તો લઈ શકીએ છીએ, બરાબર ને? ચાલો હવે મળીએ નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી અમને વિદા આપજો અને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને વધારે માહિતી માટે અમોને સબસ્ક્રાઈબ કરો.